રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. જો વાગ્યા છે આઠ ને આપણે જવાર વાવીએ. એક બે ઉથલ વેરા હજી તો હાથની ઓયણીમાંથી આપણે વાવીએ જવાર. હાલો, મારે તો હજી અડદમાં દવા છાંટવાની છે. જો જવાર દવા પપ્પાની વાવે, આપણે તો હવે અડદમાં દવા છાંટવાની છે. અહીંથી આપણે પંપ ભરીએ, ખેતરમાંથી પાણી વેરા, ખેતરમાંથી પંપ ભરવાનું છે. એક પંપ ભરી લીધો. ઓ ઝાઝા પંપ તો નહીં આવે, પાંસઠ પંપ આવી છે માંડ. આ દવા છે એક, એક આ છે પોપટી માટે, એક આ છે મમરી. તો હાલો હવે દવા છાંટી દઈએ તો વહેલું પૂરું થઈ જાય. આપણે હજી તો આ ત્રીજો પંપ ભર્યો છે. હજી તો આપણે અહીં ભૂગ્યા દવા છાંટતા છાંટતા, પછી તો આ ટૂંકું આવી જાય, પછી બહુ વાર નહીં લાગે. હજી તો ત્રણેક પંપ જેવું હજી તો આવી છે. તો હાલો આપણે હવે છાંટવા માંડીએ ને તડકો બહુ છે. જો વાગ્યા છે દસ ને આપણે ચોથો પંપ હજી તો છાંટવાનો છે. આપણે જવાયરે વાવી દીધી છે ને આપણે વિપુલભાઈ કેળામાંથી નીકળ્યા હતા ને એના બરધું જોડી દીધા, નકર એને કંઈ કામ છે નહીં. હવે ઘેર બેઠો બેઠો ઇન્સ્ટાગ્રામમાં રીલ જ જોત. આપણે જવેર વાવીને ઓયણી છોડી ને એમને એમ લોઢિયો ખાલી ઢળી લઈએ એટલે લાહું થઈ જાય. વાગ્યા છે સાડા દસ ને આપણે અડદમાં દવા છાંટી લીધી ને આપણે ઓલા ખેતરમાં જવાયરે વાવી દીધી, માથે પાછો હમારે મારી દીધો. ને આમાં જવાયરમાં દવા છાંટવાની હતી પણ એ તો હવે રહી ગયું. હવે અટાણે તો પંપ ને બધું વહી ગયું ઘેરે. ને આમાં તો હવે પછી વેત આવી છે તો છાંટી દે હું. તો હવે તો અહીં કંઈ કામ તો છે નહીં, હવે ગામમાં જવું આપણે ઘેરે. તો હાલો, જો અટાણે વાગ્યા છે પાંચ અને આપણે ઘેર આવ્યા છે સુમિતભાઈ.
કેમ છો બધા, મજામાં ને?
આપણે કેમણું હવે નીકળવાનું છે?
શેટા તો નહીં, પાસે જ જઈએ આપણે. ગાડી બતાવીએ વ્લોગમાં. હાલો તો જઈએ.
હાલો.
હાલો, અત્યારે અમે જઈએ હવે. અને અમારા હેવી ડ્રાઈવર તો ડ્રાઈવ કરે અત્યારે. થોડુંક જ થાય અમારા ગામથી, બે કિલોમીટર જ થાય છે તો ઇસરા. ત્યાં જઈએ અત્યારે. ચાલો, ત્યાં જઈને મળીએ.
હાલો તો હું ને સુમિતભાઈ બે પૂગી ગયા છે ઇસરા. આ છે અહીં ઉપર મંદિર. જો હજી તો આપણે વાગ્યા છે હાથ ને હજી તો આપણે ઈસરા જ છે. ને સુમિતભાઈ, આપણે એટલે આગલા વિડીયામાં કમેન્ટ આવી હતી ભાઈ, જોઈ ભાઈ તમે?
હા હા, એ વાંચી કોમેન્ટ તો. હવે હવે ત્યાં તો આગળ પોસિબલ નથી જવાનું, આગળ જાઉં ક્યારેક. હવે અત્યારે તો વરસાદ નથી થતો, તે કામ પાછળ જ છે. તો અત્યારે તો અહીંયા નજીક જ આવી ગયા, ત્યાં પાછા ક્યારેક જાઉં હવે. અને એ સિવાય હવે પાછી કંઈક કોમેન્ટ કરજો. તો હાલો હવે,
હાલો તો હવે ઘેરે જવું છે અમારે.
અને વ્લોગ કરી નાખીએ એન્ડ કે ને,
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય.
અને બેલ આઇકન પણ દબાવી દેજો, એટલે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ એટલે તમને ખબર પડી જાય. તો ચાલો.